નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur police દ્વારા દેશના વડાપ્રધાનની ગરિમા અને ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા તેમજ રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરનાર સામે કાર્યવાહી કરી છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા સૂચના આપવામાં આવી કે સોશિયલ Media એક્ટિવિટી ઉપર વોચ રાખવામાં આવે અને પગલાં ભરવામાં આવે અને તેના જ અનુસંધાને કાર્યવાહી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લામાં ચાલતું ન્યૂઝ છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ નામના વોટ્સએપ ગ્રુપમાં એક મોબાઈલ નંબર કે જેના દ્વારા દેશના વડાપ્રધાનની ગરિમા તેમજ ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા તથા રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરતા ઈરાદા સાથેનો એક વિડીયો વાયરલ કર્યો હતો અને વાયરલ કરનાર કેશુરભાઈ રોહિત, જે છોટાઉદેપુરના તેજગઢ તાલુકાનો રહેવાસી હોવાની માહિતી મળતા જ તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. વડાપ્રધાનની ગરિમા અને ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા તથા રાષ્ટ્રીય એકતાને વિઘાતક કરનારના ઈરાદા સાથેનો આ વિડીયો વાયરલ કરવામાં આવ્યો હોય કેશુરભાઈ સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી.